વાત કરીએ દાહોદની, તો દાહોદના લીમખેડામાં ચોરોએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું કે જ્યાં આઉટપોસ્ટની ઓફિસમાં ચોરી કરી અને રીલ્સ બનાવી, ત્યારે રીલ્સ બનાવી વાયરલ કરતા વિડીયોના આધારે ધરપકડ કરવામાં આવી છે. જ્યાં ચોરી કર્યા બાદ મોબાઈલમાં રીલ્સ બનાવી હતી, ત્યારે સોશિયલ મીડિયામાં રીલ્સ વાયરલ પણ કરી હતી. જ્યાં લીમખેડા તાલુકાના મોટી બાંડી બારના જ્યાં બનાવ કે જ્યાં કચેરીના લોકરમાંથી એએસઆઈના પર્સમાંથી કરી હતી ચોરી, ત્યારે ત્રણ આરોપીઓને ઝડપી જેલ હવાલે કરવામાં આવ્યા.
તેમજ તેમાં પડેલ આશરે છવ્વીસો રૂપિયા જેટલાની ચોરી કરી તેઓ એમની રીલ બનાવી નીકળી ગયેલ. જે બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે એમ ખાંટ તેમજ એલસીબીની ટીમ આ તપાસમાં જોડાતા અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ત્રણેય ઇસમોમાંથી એક નૌશાદ રજબભાઈ શેખ રહે દાહોદ, અયાજ મોહમ્મદ રીઝા મોહમ્મદ મકરાણી ઉંમર વર્ષ અઢાર રહે દાહોદ મુલ્લાવાડા તળાવની સામે, તેમજ બાદલભાઈ હસમુખભાઈ રાવળ રહે દાહોદવાળા હોવાનું જણાતા અને આ ગુનામાં ગયેલ.